નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું જબ તુમ આયો જગ મેં જગ હંસે તુમ રોએ, પર એસી કરણી કર સલો તુમ હંસે ઓર સારા જગ રોએ. વર્ષો પહેલાં સૌરાષ્ટ્રના પોરબંદરના સાગરકાંઠાના એક નાનકડા ગામનો દલિત યુવક એક કંપનીનો સામાન ઉંચકવા દરિયાઈ જહાજ એટલે કે સ્ટીમરમાં મજૂર તરીકે આફ્રિકા ગયેલો. શેઠે એને આફ્રિકા યુગાન્ડામાં જ રોકી લીધો અને એની પત્નીને પણ ત્યાં જ બોલાવી લીધી. સમય જતાં એ દલિત દંપતીને એક બાળક જન્મ્યું અને એ યુગાન્ડાનો જ નાગરિક બન્યો. પછી ત્યાં જ થોડું ભણી ગણીને મોટો થયો અને ત્યાંના એના જ દલિત સમાજની એક કન્યાને પરણાવ્યો. એને પણ બે ત્રણ બાળકો થયા, પણ ઓગણીસો બોતેરમાં આફ્રિકાના આ દેશ યુગાન્ડામાં કાળમુખા ક્રૂર સરમુખત્યાર શાસક ઈદી અમીનનું રાજ આવ્યું. એણે રાતોરાત ફતવો બહાર પાડીને આફ્રિકા સિવાયની તમામ પ્રજાની માલ મિલકતો, ધંધાઓ લૂંટીને જપ્ત કરી લીધા. ચારેકોર અત્યાચાર ફેલાયો અને પહેરેલે લુગડે યુગાન્ડાના વતની હોવા છતાં નોન આફ્રિકન પ્રજાના ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશી એવા તમામ નાગરિકોને રાતોરાત હાંકી કાઢ્યા. યુગાન્ડાના કાળિયા હબસી લશ્કરે એશિયનો ઉપર પારાવાર અત્યાચારો કર્યા. તમામ નોન આફ્રિકનો મોટે ભાગના ગુજરાતીઓ બે હાથ જોડીને ભાગી છૂટ્યા. કેટલાક વતન પરત આવ્યા, કેટલાકને ઇંગ્લેન્ડે નિરાશ્રિતો તરીકે સ્વીકારીને કેમ્પમાં રાખ્યા. એમાં આ દલિત દંપતી પણ એમની એક કુમળી વયની સગીર દીકરી વાસંતી મકવાણા સાથે એ રેફ્યુજી કેમ્પમાં સંઘર્ષ કરીને કુટુંબ કબીલા સાથે રહ્યા. બ્રિટિશ સરકારે એમને ખૂબ જ દૂર અલાયદા ભલે રાખ્યા, પણ બ્રિટિશ સરકારે એમની યુરોપિયન મિશનરીઓની મદદથી આ વિસ્થાપિત શરણાર્થીઓ માટે મંદિરો કે મસ્જિદો બંધાવવાને બદલે એમના પરિવારના નાના બાળકો માટે અલગ સ્કૂલો અને બીમાર વૃદ્ધો માટે અલગ હોસ્પિટલોની વ્યવસ્થા કરી. કોઈનો સમય એક સરખો રહેતો નથી. કાળનું ચકરડું ફરી ગયું અને સમય જતાં વર્ષો પછી યુગાન્ડાના ક્રૂર શાસક ઈદી અમીનના લશ્કરી સરમુખત્યાર શાસનનો કરુણ અંત આવ્યો. એણે પોતે ભાગવું પડ્યું. ઉંમર અને કર્મો કોઈને છોડતા નથી. એ ઈદી અમીન કિડનીની જીવલેણ બીમારીઓમાં સપડાયો. સાઉદી અરેબિયામાં અદ્યતન હોસ્પિટલમાં વીઆઈપી પેશન્ટ તરીકે લવાયો. એને બચાવવા ઢગલો રૂપિયા ખર્ચ્યા. ચારે બાજુ શોધ થઈ કે આખા વિશ્વમાંથી શ્રેષ્ઠ કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને બોલાવવો. કેનેડાથી એક વિશ્વ વિખ્યાત મહિલા કિડની સ્પેશિયાલિસ્ટને તાત્કાલિક બોલાવાઈ. એ મહિલા કિડનીની સ્પેશિયાલિસ્ટ બીજું કોઈ નહીં પણ વર્ષો પહેલાં ઈદી અમીને સત્તાના મદ અને ગુમાનમાં હાંકી કાઢેલા સિત્તેર હજાર પરિવારો પૈકીના એક દલિત પરિવારની બાર વર્ષની વયે યુગાન્ડાથી હાંકી કઢાયેલી માસૂમ દલિત દીકરી વાસંતી મકવાણા હતી. એ ઇંગ્લેન્ડમાં ભણી ગણીને ડોક્ટર બની તથા મિશનરીઓની મદદથી વધુ ભણવા કેનેડા ગઈ અને ત્યાં જ સેટ થઈ ગઈ હતી. એણે સાઉદી અરેબિયાની વિખ્યાત હોસ્પિટલમાં આવીને તાબડતોબ ઈદી અમીનનું અતિજોખમી હિમોડાયાલિસિસ કર્યું અને વધુ સારવાર માટે કેનેડાની અદ્યતન હોસ્પિટલમાં શિફ્ટ પણ કર્યા. કરોડોની ફીમાંથી એક રૂપિયો લીધા વગર શ્રેષ્ઠ સારવાર આપી. થોડો સાજો થયા પછી ઈદી અમીને એ લેડી ડોક્ટરને બે હાથ જોડ્યા કે તમારા હિસાબે હું બચ્યો, નવા શ્વાસ લઈ શકું છું, તમે મારા ભગવાન છો, તમારી ફી લઈ લ્યો. ત્યારે એ દલિત લેડી ડોક્ટર વસંતી મકવાણાએ સામે બે હાથ જોડીને કહ્યું કે જે વ્યક્તિએ સત્તાના મદ અને ગુમાનમાં છકી જઈને, બહેકી જઈને મારા મા-બાપ સહિત અમને લૂંટી લીધા હતા અને રડતા કકળતા કાઢ્યા હતા. અમે કોઈ પણ કારણો વગર ત્રણ ચાર દિવસ અન્ન પાણી વગર સરહદ ઉપર ભટક્યા હતા અને સરહદ પાર કરીને રેફ્યુજી કેમ્પમાં પહોંચ્યા ત્યારે મને બે બિસ્કિટ કોઈક દયાળુ મુસ્લિમ બાઈએ આપ્યાનું યાદ છે. એ અત્યાચારો આજેય હું ભૂલી નથી. જો તમને એ બાબતનો પસ્તાવો થાય અને માફી માગો તો એ જ મારી માફી છે. મારા મા-બાપ અને દાદા-દાદી તો આ આઘાતમાં સમય જતાં ગુજરી ગયા, તેઓનો આત્મા ક્યારેય તમને માફ નહીં કરે, પણ હું એક હિન્દુસ્તાની ગુજરાતી સુદામાપુરી પોરબંદરની પૂજ્ય મહાત્મા ગાંધીની કર્મભૂમિનું લોહી છું એટલે મેં તમને માફ કરી દીધા છે અને મેં સાચા દિલથી હૃદયમાં દયા અને કરુણાના ભાવથી એક લાચાર અને જીવલેણ રોગથી પીડિત દર્દીની સેવા કર્યાનું પુણ્ય મેળવ્યું છે. હું તો માફ કરી દઈશ પણ તમારા કર્મો તમને નહીં છોડે.
તમે તમારી વિચારધારાના અનેક ઈદી અમીનો પેદા કરીને ઘોર પાપ કર્યું છે, પણ હું કાયમ તમારી મફત સેવા જ કરીશ, કારણ કે તમારી આજની પરિસ્થિતિ લાચાર અને દયાજનક છે. હું બદલાની વેર ભાવનામાં માનતી જ નથી, કારણ કે મેં હાલમાં જ બે વર્ષથી સાંજની કોલેજમાં મેડિકલ લેક્ચરો બંધ કર્યા છે. મેં હિન્દુસ્તાની શાસ્ત્રોનો અભ્યાસ ચાલુ કર્યો છે. સમય મળ્યે નિયમિત વાંચ્યા છે. એના આધારે કહું છું કે કર્મો કોઈને છોડતા નથી. મારે ના કહેવું જોઈએ, પરંતુ સર, તમે પણ ચોક્કસ કર્મની સજા ભોગવશો. અને આટલું સાંભળતા જ વિશ્વનો એ અતિભયંકર ક્રૂર અત્યાચારી શાસક ધ્રુસકે ને ધ્રુસકે, પોંકે પોંકે રોઈ પડ્યો અને એ દલિત લેડી ડોક્ટર વસંતી મકવાણાએ એની ફાઈલમાં લાંબુ પ્રિસ્ક્રિપ્શન લખીને કોઈ પણ પ્રતિક્રિયા વગર બીજા અન્ય પેશન્ટની સેવામાં પરોવાઈ ગયેલી. આજે પણ જબરજસ્ત પર્સનાલિટી ધરાવતી જૈફ વયે પહોંચેલી આ વિશ્વ વિખ્યાત દલિત લેડી ડોક્ટર વસંતી મકવાણા કેનેડામાં એ જ અદાથી ધીમે પગલે ચાલતી દરેક દર્દીઓને ભગવાન બનીને સેવા કરે છે. આજે એને શેષ જીવન સુદામાપુરીમાં એટલે કે મહાત્મા ગાંધી અને પોતાના દાદા-દાદીની જન્મભૂમિ અને મૂળ માતૃભૂમિ એવા સુદામાપુરી પોરબંદરમાં ગાળવાની ઈચ્છાઓ છે કે જે પવિત્ર ભૂમિની અનેક વાતો અને સંસ્મરણો એણે માત્ર દાદા-દાદી પાસે બચપણમાં રેફ્યુજી કેમ્પમાં તંબુમાં કડકડતી ઠંડીમાં માત્ર આ સોરઠ ધારા સૌરાષ્ટ્રની વાતો જ સાંભળેલી છે. એને પોતાને ગુજરાતી કાઠિયાવાડી ભોજન બનાવતા સહેજેય ફાવતું નથી. સમયના અભાવે એવો પ્રયત્ન ક્યારેય નથી કર્યો, પણ આજેય કેનેડામાં એને ગુજરાતી રસોઈયણ બાઈના હાથનો બાજરાનો રોટલો અને દેશી ગોળ તથા કઢી-ખીચડી, ક્યારેક ઢોકળા-ભજીયા પણ વાર-તહેવારે ભોજનની થાળીમાં અન્નપૂર્ણા દેવીના મંત્રો બોલી હાથ જોડાય પછી જ ભોજન ગ્રહણ કરે છે. વિદેશમાં જન્મી અને ઉછરીને નામાંકિત ડોક્ટર હોવા છતાં આજેય સોરઠ વર્ષની ચોસઠ વર્ષની વયે ગુજરાતી ભાષા બોલી તથા સમજી શકે છે. કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા ભેદ મિટે નહીં ભાઈ એ ભજન એના મોબાઈલની કોલરટ્યુન છે. એ લોકપ્રિય ભજન ડોક્ટર વાસંતીનું પ્રિય ભજન છે. નરસિંહ મહેતા અને મીરાબાઈ તથા દાસીજીવણના ભજનો પણ આજેય સાંભળવા એમને ખૂબ ગમે છે. હેમંત ચૌહાણને આજેય ચાલુ ગાડીમાં કે પોતાના માલિકના પ્રાઇવેટ ચોપર હેલિકોપ્ટરમાં એક હેલિકોપ્ટરથી બીજા.
એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલમાં વિઝિટો કરતા, ચક્કરો લગાવતા સાંભળે છે. સલામ છે. આ પોરબંદરનું સુદામાપુરીનું ખમીરવંતી ભૂમિનું લોહી ધરાવતી આ દલિત ડૉક્ટર વાસંતી મકવાણાને પણ ઓલા યુગાન્ડાના ક્રૂર રાષ્ટ્રપતિ ઈદી અમીનનું શું થયું એ જ્યારે આ ડૉક્ટર વાસંતીને પૂછશો તો તરત જ કહેશે કે સોરી, પ્લીઝ એ યાદ ના કરાવશો. કર્મો કોઈને છોડતા જ નથી. જીવનની છેલ્લી અવસ્થામાં એ ઈદી અમીનના એટલા બધા બુરા હાલ થયા કે રીબાઈ રીબાઈને સોળ ઓગસ્ટ બે હજાર ત્રણમાં એ ગુજરી ગયો. સત્તા પહેલાં એણે ઘણીવાર ડૉક્ટર વસંતી મકવાણાની ફોન ઉપર ધ્રૂજતા અવાજે રોઈ રોઈને પળ પળ માફી માગી. ડૉક્ટર વસંતી એક જ વાક્ય કહેતી કે સર, હું ઇન્ડિયન બ્લડ છું. માફી માગીને મને વધુ શરમાવશો નહીં. મેં તમને માફ કરી જ દીધા છે. તમારા માટે બીજું તો હું શું કરી શકું, પણ ઈશ્વરને પણ હું તમને માફ કરી દેવા પ્રાર્થના કરીશ. મારી સાથેનો અત્યંત ટૂંકો અને સાવ નવો પરિચય છતાં પણ પડસંત અને જાજરમાન દેહાકૃતિ રૂપે ડૉક્ટર વસંતી મકવાણાને મારાથી અયોધ્યાના રામજી મંદિર વિશે સહજ પૂછાઈ ગયું કે madam, what's your idea and thought about Ramji Mandir? Are you eager to visit Ayodhya? જવાબમાં હળવા સ્મિત અને કાર્ટિયર ચશ્માની અંદર તગતગતી સસલા જેવી નિર્દોષ આંખોમાં સહેજ પણ ભાવ બદલાયા વગર એ ડૉક્ટર વસંતી મકવાણા વિદેશી લંડનના એના મધુર શુદ્ધ કાઠિયાવાડી લહેકામાં પોતાના હૃદય તરફ જમણા હાથની આંગળી મૂકીને બોલ્યા કે મિસ્ટર દિનેશ ગઢવી, મારો વહાલો રામ તો આપણા બધાના હૃદય મંદિરમાં વસવો જોઈએ તો જ કામનું, બાકીનું હંધુય નકામું. રોજ ઊઠીને આપણા હૃદયમાં બેઠેલા રામને સ્મરણ કરીને દરેક કામોમાં વિનંતી અને પ્રાર્થના સાથે આગળ કરો અને એની સાક્ષીએ હંધાય કામ કરો અને રોજ રાત્રે મીઠી નીંદર કરતા પહેલાં પાંચ મિનિટ રામજીનું આંખો બંધ કરીને સ્મરણ કરો એટલે કોઈ દી વાંધો જ ન આવે. આ મારો ચોસઠ વર્ષનો અનુભવ છે. Everything has become very easily possible. આ સાંભળીને હું તો દંગ થઈ ગયો. બે ઘડી આનંદથી આશ્ચર્યચકિત થઈ ગયો. મનોમન વંદન કર્યા કે વાહ સમજણ, ભગવાન કેવા કેવા રૂપે આ દુનિયામાં ફરતો હશે. તે દી સાંજે આવી હળવી વાતો દરમિયાન આ દલિત ડૉક્ટર વસંતી મકવાણા મને રીતસર પરમાત્માનો આભાસ થયો. વાતાવરણમાં રીતસર આ વાસંતી વાયરો સવાઈ ગયેલો લાગ્યો અને એ ડૉક્ટર વસંતીને મેં એમને અનુકૂળ અને મનગમતા ભોજન માટે પૂછ્યું તો thank you સાથે એટલું જ બોલ્યા કે, આજે મારે અગિયારસનો ઉપવાસ છે. મારી દાદીમાએ કીધેલું કે બેટા, જીવનમાં અગિયારસ તો કરવી જ, તારું હંધુય હારું થશે. એટલે આજે પણ હું મદ્રાસથી દર વર્ષે અંગ્રેજી હિન્દુ પંચાંગ મંગાવું છું. એમાંથી યાદ રખાવી રાખીને મારા કેલેન્ડરની તારીખોમાં રાઉન્ડ કરીને બધી જ અગિયારસો ઉપવાસ કરું છું. Only with a large glass of milk, nothing else, no fruit, no juice. આ સાંભળીને હું ઘડીભર વિચારમાં પડી ગયો કે માણસની નાતજાત કે કુળ ગમે તે હોય પણ જેના લોહીમાં સારા સંસ્કાર વણાઈ ગયા છે એ જ ઊંચું કુળ માનવું. એના હૃદયમાં આજીવન રામ વસતો જ હશે. સંસ્કાર અને જ્ઞાન એ કોઈના બાપની જાગીર નથી. પોરબંદરમાં બાળપણમાં મહાત્મા ગાંધીને પણ રામ નામનો મંત્ર આપનાર, એમની સૌ પ્રથમ મંત્રગુણ દરરોજ સવારે આવીને એમનું આંગણું અને ફળિયું વાળનારી એક દલિત મહિલા જ હતી ને? જબ તુમ આયો જગ મેં, જગ હંસે તુમ રોયે, પણ એસી કરણી કર ચલો, તુમ હંસે સારા જગ રોયે. આવું જીવન આવું જીવન જીવીએ તો લેખે લાગ્યું ગણાય. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.